નમસ્કાર, TV17 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કિંજલ. ગાંધીનગરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. ગાંધીનગરમાં ચોરોએ મેટ્રો સ્ટેશનને ટાર્ગેટ બનાવ્યું. છેલ્લા 15 દિવસમાં ચોરો દ્વારા 4થી 5 ચોરીની ઘટનાઓને અંજામ આપવામાં આવ્યું. ત્યારે ચોરોએ ગાંધીનગર જિલ્લાના કડક અમલીકરણ ધરાવતા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીને સીધી ચેલેન્જ આપી છે. અમદાવાદના શાહપુરથી ઓલ્ડ હાઈકોર્ટ વચ્ચે કેબલની ચોરી થઈ હતી. બપોરે 1:30 વાગ્યા સુધી મેટ્રો સેવા ખોરવાઈ ગઈ હતી. ત્યારે ફરી એકવાર ફરી કેબલ કાપવાની ઘટના સામે આવી. પાટનગર ગાંધીનગરમાં મોડી રાત્રે કોપરના વાયર ચોરી થયા હોવાની ઘટના સામે આવી. કોબા સ્ટેશન નજીક જ 13,28,000ની કિંમતનો લગભગ 23 જેટલા કોપરના વાયરની ચોરી થઈ એવી માહિતી પણ સામે આવી છે. નાગરિકોને અવરજવર માટે વધુ સારી સુવિધા મળી રહે તે માટે સરકારે અમદાવાદ અને ગાંધીનગરમાં મેટ્રો સેવા શરૂ કરી હતી. મેટ્રો સેવા હવે નવી ઓળખ બની ગઈ છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે આ મેટ્રો સેવા ચોરોની પણ નજરમાં આવી છે, કારણ કે એક બાદ એક ફરી મેટ્રોમાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. થોડા દિવસ પહેલા પણ અમદાવાદમાં મેટ્રો રૂટ ઉપર કેબલ ચોરીની ઘટના સામે આવી હતી. તો આટલી બધી વ્યવસ્થા હોવા છતાં પણ 15 દિવસમાં બે વાર મેટ્રો કેબલ ચોરીની ઘટનાઓ સામે આવી છે. ગાંધીનગરમાં કોબા સર્કલથી જૂના કોબા મેટ્રો વચ્ચે ત્રણેક વાગ્યેથી કુલ 13,28,000 કિંમતનો 23 જેટલા કેબલો કપાયા. તસ્કરો દ્વારા ચોરી કરેલા કેબલમાં અપ એન્ડ ડાઉન બંને ટ્રેક ઉપરના કેબલોનો સમાવેશ થાય. સૂત્રોએ જણાવ્યું કે ચોરો કેબલ ચોરી કરવા માટે વાયાડક્ટ બ્રિજ ઉપરથી ચડ્યા હતા અને તીક્ષ્ણ સાધનોથી કેબલો કાપ્યા હતા. કેબલ કપાઈ જવાથી મેટ્રો સેવા ખોરવાઈ ગઈ હતી. અમદાવાદ તરફથી ગાંધીનગર આવતી મેટ્રો ટ્રેન કોબા સ્ટેશન અટકી ગઈ હતી.
અધિકારીના જણાવ્યા પ્રમાણે મેટ્રોના ટ્રેક ઉપરથી કેબલ ચોરી થઈ જવાથી મોડી રાત્રે 3એક વાગે સેવા ખોરવાઈ હતી. આ દરમિયાન મોટા ભાગના મુસાફરો આઈપીએલની મેચ જોઈને ગાંધીનગર તરફ પરત ફરતા હતા. કેબલ ચોરાયાની જાણ થતાં જ પાંચેક પીસીઆર વાન સ્થળ ઉપર મોકલી દેવામાં આવી હતી. કેટલાક મુસાફરોને પોલીસની વાનમાં તેમના સ્થળ ઉપર પહોંચાડવામાં આવ્યા. મેટ્રોમાં મોડી રાત્રે આઈપીએલની મેચ જોઈને લોકો પરત ફરી રહ્યા હતા. કોબા સ્ટેશનને વીજળીનો સપ્લાય ન મળતા ટ્રેન એકાએક અટકી પડી હતી. આ સમયે મેટ્રોમાં 200થી વધુ પેસેન્જરો હતા. તમામને નીચે ઉતારી ખાનગી વાહનમાં પહોંચાડવામાં આવ્યા. આઈપીએલની મેચ લંબાતા મેટ્રો દ્વારા પણ રેલ સેવા મોડી રાત સુધી ચાલુ રાખવામાં આવી. છેલ્લા 2 વાગ્યાની ટ્રેન કોબા સ્ટેશનથી પસાર થઈ હતી. તે પછી 3 વાગ્યે આવેલી છેલ્લી ટ્રેન પાવર સપ્લાય નહીં મળવાના કારણે અટકી પડી, જેથી રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે જ કેબલ ચોરી થયો હશે તેવો અંદાજ લગાવી શકાય. અર્થાત કેબલની ચોરી રાત્રે 2થી 3 વચ્ચે જ થઈ હશે. હાલ સચિવાલય સુધી મેટ્રો ટ્રેન દોડાવવામાં આવે છે. ટિકિટ વગર પેસેન્જર ઉપર મેટ્રો સ્ટેશનના અંદર જઈ શકતા નથી, તો ટ્રેક ઉપર તસ્કરો કેવી રીતે પહોંચ્યા તે પણ એક સવાલ છે. થોડા દિવસ અગાઉ પણ અમદાવાદના શાહપુર પાસે તસ્કરોએ 9 લાખ કેબલ કાપી ગયા હતા. કેબલ અત્યંત ઊંડા ફીટ કરેલા હોવા છતાં પણ કપાતા ટેકનિકલ જાણકારનો હાથ હશે તેવી શંકા છે. મેટ્રોના અધિકારીઓએ જણાવ્યું હતું કે કોબાથી જૂના કોબા વચ્ચે મેટ્રો ટ્રેક ઉપર આશરે 700 મીટર કેબલ વાયરની કિંમત 17,85,000 રૂપિયા થાય છે, તે ચોરી થવા પામી. ટ્રેક ઉપર વળાંકના બહાને ભાગ લેવાયેલા કેબલ કપાયા હતા, જેમાં અલગ અલગ ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયા હતા. ટ્રેક ઉપર 28 નંગ ઇલેક્ટ્રિક કોપર કેબલ, જેથી કુલ 700 મીટર કેબલની કિંમત 17,85,000 રૂપિયા ચોરી થઈ હોવાનું સામે આવ્યું. આ મામલે મેટ્રોના સેક્શન એન્જિનિયર મયુર જોશીએ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અમદાવાદમાં શાહપુરથી ઓલ્ડ હાઈકોર્ટ વચ્ચે મેટ્રો ટ્રેક ઉપર વીજ પુરવઠો પૂરો પાડતા કોપરના કેબલની ચોરી થઈ હતી, જેના કારણે મેટ્રો સેવા બંધ થઈ જતા સંખ્યાબંધ મુસાફરો અટવાયા હતા. હવે ફરીવાર મેટ્રો સર્વિસમાં અવરોધ આવ્યો. ગાંધીનગરમાં કોબા સર્કલ મેટ્રો સ્ટેશન નજીક ચોરોએ મેટ્રોના ટ્રેક ઉપર કોપર કેબલની ચોરી કરતા મેટ્રોની સેવામાં ફરી એકવાર અવરોધ સર્જાયો.